બોરીયા છાપરા ગામની પ્રાથમિક શાળામાં હર ઘર તિરંગા યાત્રાને સાર્થક કરવા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કરવામાં આવેલા હર ઘર તિરંગા અભિયાનના આહવાનને સાર્થક કરવા પ્રત્યેક નાગરિક કટિબદ્ધ અને ઉત્સાહિત છે. ત્યારે આ અભિયાનને આગળ ધપાવવાના પાવન ધ્યેય સાથે આજે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામની પ્રાથમિક શાળામાં હર ઘર તિરંગા યાત્રામાં શાળાના શિક્ષકગણ તેમજ શાળાના બાળકો તેમજ ગામના નવયુવાનો તેમજ વડીલો તેમજ આજુબાજુમાંથી આવતા વિદ્યાર્થીઓના વાલીઓ ઉમળકાભેર સહભાગી બન્યા. આ યાત્રામાં હોંશભેર જોડાયેલ સર્વ નગરજનોનો અપાર ઉત્સાહ અને ઉર્જા દર્શાવે છે કે હર ઘર તિરંગા અભિયાન સૌ કોઈ માટે પ્રેરણાત્મક બની રહ્યું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના બોરીયા છાપરા ગામની પ્રાથમિક શાળામાં હર ઘર તિરંગા યાત્રામાં શાળાના શિક્ષકગણ તેમજ શાળાના બાળકો તેમજ ગામના નવયુવાનો તેમજ વડીલો તેમજ આજુબાજુમાંથી આવતા વિદ્યાર્થીઓના વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર વીરભદ્ર સિજાલા, સાબરકાંઠા.